So hello guys, અસલામ વાલેકુમ. સ્વાગત છે તમારા બધાનો મારા ન્યૂ વ્લોગમાં એન્ડ ગુડ મોર્નિંગ. અમારી મોર્નિંગ થઈ ગઈ છે અને અમારા સોફિયા બેન અંદર રસોઈ મીન્સ કે નાસ્તો બનાવે છે. તો મેં ને જોહાન અમે જાય છીએ દુકાને દૂધ ને ઈંડું લેવા, કેમ કે જોહુ બાબુને ઈંડું ખાવું છે ને દૂધ નથી, તો અમે દૂધ લેવા જઈએ છીએ. તો ચાલો પહેલાં લઈ આવી. તો અમારા સોફિયા બેન છે ને અંદર બનાવી રહ્યા છે. જો ઓરિયા હું અહીં નાસ્તો બનાવે છે, કેમ કે શું બનાવો છો તમે? ભાખરી બનાવે છે. તો ભાખરી આપણી ફેવરેટ છે, જે આપણે અત્યારે ખાવાની છે, જે મેં અને જોહાન. નહીં જોઉં, તારી ખાવી છે ને? ઈંડું એ ખાવું ને? યસ, ઈંડું એ ખાવું, ભાખરી એ ખાવી, બધું ખાવું. તો ચલો અમે દુકાને જઈ આવી, લઈને આવી, પછી તમને મળશું.
Five minutes later.
Hello guys, અમે અત્યારે તૈયાર થઈ ગયા છીએ, કેમ કે અમે જાય છીએ સક્કરબાગમાં. તો અમે વહાં જવા માટે અત્યારે રેડી થયા છીએ. તો જોહાન ને એની મમ્મી હજી તૈયાર થઈ છે, મીન્સ કે થઈ જ ગયા છે, તો હવે નીકળવાની તૈયારી છે. સુરૈયા ને એની નણંદ બે વહાં ઊભા છે, અસવાનાની એ લોકો બારે અમારી વાટ જોઈને. તો ચલો અમે વહાં જઈએ, પછી આગળ જે જે થાય છે તમને બતાવીએ. સો ગાઈસ, અમે નીકળીએ છીએ, અમે રેડી થઈ ગયા છીએ. જ્યાં જોહાન બાબુ પણ રેડી છે. જોવું ચૌડી યે. સો જોહાન બી રેડી છે, અમે પણ રેડી છીએ. તો ચાલો હવે જઈએ આપણે બારે. તો સોફિયાબેન પણ રેડી છે. તો જો સોફિયાબેન, જો. સો ગાઈસ, સોફિયા રેડી છે અને જાય જઈએ ફટાફટ. સુરૈયામાં બહાર ઊભી છે, તો ફટાફટ જઈએ. અહીંયા સુરૈયા અને અસવાના આવી ગયા છે. અહીંયા સોફિયા બેસી છે. તો ચાલો હાય કરી દો. હા, એ ચાલો હું જઈને તમને મળશું. અમે પાછા જઈ રહ્યા છીએ, કેમ કે સક્કરબાગ બંધ હતું, તો અમે અત્યારે બીજી જગ્યાએ જઈએ છીએ. જો હવે ત્યાં જઈને પહોંચી કે અહીંયા બંધ નથી ને, નકર હવે પાછું અમારે ઘરે જ આવવું પડશે. તો ચાલો હવે જેવું થાય છે એવું. મેં સક્કરબાગનો વીડિયો ઉતારતો, સક્કરબાગનો વીડિયો ઉતારો જ નથી, કેમ કે જેમ ના પાડીને પાછી હું રિક્ષામાં બેસી ગઈ. તો ચાલો હું જઈને ને પછી તમને મળશું.
Our hearts beat to the city streets. We began to feel the fire.
So guys, અમે સક્કરબાગમાં ગયા હતા, પણ સક્કરબાગ હતું બંધ આજે. તો અમે અત્યારે એક પાર્કમાં આવ્યા છીએ. અહીંયા પાર્કમાં અમે બેઠા છીએ, જ્યાં આટલા બધા એડવેન્ચર છે જે જોહાન બાબુ કરશે, અમારા કંઈ કામના નથી. જે બીજી જગ્યાએ બીજી જગ્યાએ જાશી ને અહીંયા અમારા કામનું છે, અહીંયા અમે કરશું. તો અત્યારે તો અહીંયા જોહાનને ફરાવી દઈએ, પછી આગળ તમને મળશું. જાય છે લસણપટ્ટી ખાવા.
આયલા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. ત્યાં જો મને મૂકી મૂકીને ફોટા પાડે છે. આમ જો જોતા ખરી, પણ બેને યાદ નથી આવતી મારી કે હું અહીંયા પાછળ ઊભી છું. કઈ વાંધો નહીં, પાડવા દ્યો ફોટા. અમે ફોટા બોટા ક્લિક, ઓલું શું કહેવાય, ક્લિક, આ ક્લિક કરી લીધા છે. અને હવે અત્યારે હવે થાકીને જો બેન બેઠી ગયા છે ને એક બેન અહીંયા બેઠા છે. થાકીને બેઠી ગયા, ફોટા બોટા પાડી લીધા તોય હજી ધરાશે નહીં કે હજી ફોટા પડાવશે આગળ. તો હવે આગળ આમાં ઝૂલામાં બેઠું છે અને શરમ આવે છે.
ત્યાં ને ખાલી થઈ.
સો હાલો હું
જો જેબા તો તમારી ઝૂલા ખાય છે, યુટ્યુબર જેબા ઝૂલા ખાય એ તડકામાં. કેવો તડકો છે તો એ મહેંદી છે. આ જોહાન તો ભેગો ને ભેગો જ છે બધાયમાં.
ભેગી ભેગી બાબુને બી છે ઈ
બેઠવામાં વાંધા જ બે માસી ભાણેજ ને.
નહીં સોફિયા જેવા દીદી કહે છે કે હું બીવ છું અને હું પછી કેમ હોય?
સો ગાઈસ, હું આ લસણપટ્ટીમાં જાઉં છું. સો ગાઈસ, હું આ લસણપટ્ટીમાં જાઉં છું ગાઈસ.
અરે પાછો ચડી ગયો એને માસી ભેગી આવવા માટે. જેબા નાની છે.
A few moments later.
અહીંયા અમારે ખાવા પીવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા જહુ બાબુ બી ખાય છે.
Just ઓલો ભાઈ મને બધું જ ભાવે, બધું જ ભાવે.
જોહન, શું ભાવે? બધું ભાવે. હા, જોહાન ને બધું ભાવે હો ભાઈ. જોહાન ને અમારે બધું બધું એટલે મમરા ભાવે, ભેલ ભાવે ને.
બધું એટલે મમરા ભાવે ગાંઠિયા ને
ગાઈસ, અમે ભેલ બનાવી રહ્યા છીએ તો જોહાનને ભેલ પણ ભાવે છે. તો અમે હમણાં ભેલ ખાશું, પછી અમે પછી પાછા અમે બધા લસણપટ્ટી, હિંચકા બધું ખાશું. નહીં જવું બાબુ? સો ગાઈસ, અહીંયા ભેલ બનાવીને તૈયારી કરી રહ્યા છે.
નાખું ચવાણું
સિંદૂર વધુ
હા, શું જો બોટે ઢાંકણું ખોલ્યું? ખોલો ખોલો, આ એમ પી લે. અમારી આ ભેલ તૈયાર છે.
તો એ સોફિયા દીદી કરે છે મિક્સ. ચમચો જો ઓલામાં છે. વાવ,
અહીંયા જે બા અને જોહાન બે ખાય છે. કેવું છે જોહાન?
કેવું બનાવ્યું?
મસ્ત છે? ભાવે છે તને? ઠીક.
અમારો સુરૈયા બેન અહીંયા બેસી ગયા છે થાકીને, નાસવાનામાં વિડીયો ઉતારવા જાય છે અને સોફિયાનો એનો બચપન યાદ આવ્યો છે તો હિંચકા છે, તેનો છોકરો લસરપટ્ટીમાં જાય છે ને મમ્મી અહીંયા હિંચકા ખાય છે. બે મા દીકરા નાના છે. જો જોહાન અહીંયાથી આવી રહ્યો છે. ચાલો ગાઈસ, અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. સો જોહાન બાબુની એક્ટિવિટી હજી પૂરી જ નથી થતી, એકમાંથી ઉતરે છે ને બીજામાં ચડે છે. હાલો હવે ઘરે નથી જાવું, ઘરે નથી જાવું.
હમણાં તો નીંદર આવી હતી.
ગાઈસ અહીંયા ઊભો જો ખારો થઈ ગયો જો, એની મમ્મી પણ ઓ ચપ્પલ માર દે. તો ગાઈસ ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને હવે અમે થોડોક આરામ કરશી, કેમ કે સાંજે હવે વિચારી છે કે જવું પડશે બહાર, તો વિચારી છે હજી કે જવાનું છે કે નથી. અત્યારે તો થાકી ગયા છે તો જરાક સૂઈ જશે, પછી તમને મળશું. સો હેલો ગાઈસ, અમારી સવાર પડી ગઈ છે અત્યારે, કેમ કે અમે સૂઈ ગયા હતા તો અમે મોડા ઉઠ્યા છીએ. બહાર જવાનો પ્લાન હતો અમારો, તો અમે એ બી કેન્સલ કરી દીધો, કેમ કે થાકી જેવા ગયા હતા તો નીંદર બહુ જ આવતી હતી ને આંખો તો ખુલતી જ નથી જરાય, જાણે અમે જંગ લડીને ના આવ્યા હોય એવી રીતના અમે સૂતા હતા. તો પછી અત્યારે ઉઠ્યા છીએ, તો હવે અત્યારે તો ક્યાંય જવાનો પ્લાન હતો પણ કેન્સલ થઈ ગયો છે, તો અત્યારે મૂડ તો છે જ નહીં ક્યાંય જવાનો. તો આગળ તમારા માટે નવા નવા બ્લોગ આવશે, તો તમે મારા ચેનલ પર બન્યા રહો. તો ગાઈસ ચલો હું બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. તો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા જાજો એન્ડ બેલ આઇકન બી દબાવી દેજો એન્ડ કમેન્ટ કરવાનું ન ભૂલતા. ને જે નવા નવા હોય એ પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો. લવ you, Allah.